નમસ્કાર, Arthaarthaa Newsમાં આપનું સ્વાગત છે. તો ચલો જોઈએ આજના મુખ્ય સમાચાર. જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મહાનગરપાલિકાના સદનમાં સ્ટેન્ડિંગ કમિટી હોલમાં ચેરમેન નિલેશભાઈ કગથરાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી, જેમાં mayor Vinodbhai Khimsuriya, deputy mayor Krishnaben Sodha, deputy commissioner Jhala તેમજ સિટી એન્જિનિયર ભાવેશભાઈ જાની સહિતના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. કમિટીમાં શુદ્ધ અને સ્વચ્છ પાણી માટે ક્લોરીનની ખરીદી, કોન્ટ્રાક્ટ બેઝ પર કર્મચારીઓની મુદત વધારવા તેમજ અપગ્રેડેશન વગેરે વિકાસ થાય તેવા કામોની મંજૂરી કરવામાં આવી હતી.
આજરોજ મળેલ જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ 5 રેગ્યુલર એજન્ડા અને એક ચેર ઉપરથી કુલ 6 એજન્ડા વિકાસ કાર્યોના હતા, જેની કિંમત આશરે 24.9 લાખ જેવી થાય છે. જે વિકાસ કાર્યોને બહાલી આપવામાં આવેલ છે. આ વિકાસ કાર્યોની અંદર વડોદરાથી જામનગર ક્લોરીન લઈ આવવાનો ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ, જામનગર મહાનગરપાલિકાની અલગ અલગ બ્રાન્ચમાં કરાવાતા ઝેરોક્સ કામનો ખર્ચ જેવા વિવિધ કામોનો ખર્ચ આ એજન્ડામાં હતો, જેની એજન્ડાને બહાલી સાથે મંજૂર કરવામાં આવેલ છે.
જામનગરના પટેલ કોલોની વિસ્તારમાં રોશનબેન અલીભાઈ સફિયા દ્વારા અંદાજે 2014-15માં એક ખુલ્લા પ્લોટ પર દબાણ કરી લેવામાં આવ્યું હતું. માલિકે પોલીસ ફરિયાદ કરી હતી, જેમાં દબાણ કરતા વિધર્મી મહિલા પર પોલીસને લેન્ડ ગ્રેબિંગ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યું હતું. તમામ વિગતો ખરાઈ કર્યા બાદ પોલીસે અંતે આ કેસમાં મહિલા વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરી હતી. મહિલાની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જામનગરના છેલ્લા થોડા સમયથી જમીન પચાવી પાડવાનો એક બનાવ બન્યો છે.
ના, મેં પોલીસ સ્ટેશનથી જ આવ્યા છે, બહારથી લેવાનું.
પટેલ કોલોની વિસ્તારમાં સિટી બી ડિવિઝન વિસ્તાર જે એમાં લાગુ પડે છે, તેમાં એક ખુલ્લા પ્લોટમાં જે સામેવાળા આરોપી છે રોશનબેન અલીભાઈ સફિયા, એમના દ્વારા જે આ ખુલ્લો પ્લોટ જે 2014-15 આસપાસ જે ફરિયાદી દ્વારા પરચેસ કરવામાં આવેલો હતો, તેનામાં ઝૂંપડું જેવી રચના બનાવી અને ફરતે પડદા લગાવી અને એનો સવાર સાંજના સમયે ઉપયોગ કરી અને આ જે પ્લોટ છે એનો ગેરકાયદેસર અને અનઅધિકૃત કબજો મેળવેલો હોય, આ બાબતની લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબની ફરિયાદ જે તે વખતે ફરિયાદી દ્વારા લેન્ડ ગ્રેબિંગ કમિટીમાં કરવામાં આવેલ હતી અને ત્યારબાદ લેન્ડ ગ્રેબિંગ કમિટી દ્વારા આ ફરિયાદને અનુસંધાને તપાસ કરી અને આમાં ગુનાહિત કૃત્ય થયેલું છે તેવો અભિપ્રાય આપેલો હતો. જેના આધારે Jamnagar City B Division Police Station દ્વારા આ ફરિયાદીની ફરિયાદ હકીકતની એફઆઈઆર લેવામાં આવેલી છે અને જેની તપાસ માં જે આ આરોપી છે રોશનબેન, એમની અટકાયત કરી અને આગળની કાર્યવાહી માટે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સર, કેટલો પ્લોટ છે અને કેટલા વર્ષ ત્યાં દબાણ છે અને ત્યાં શું ધાર્મિક ક્રિયાઓ કરવામાં આવે?
આ જે પટેલ કોલોનીમાં જે ખુલ્લો પ્લોટ આવેલો છે એ આશરે 79 સ્ક્વેર મીટરનો પ્લોટ છે, જેમાં ત્રણેય બાજુએ અલગ અલગ નાના મોટા એપાર્ટમેન્ટ્સને એવું આવેલું છે. એક બાજુએથી ખુલ્લો પ્લોટ છે અને તેમાં આશરે જે ફરિયાદની હકીકત મુજબ આશરે 6થી 8 વર્ષથી, એટલે કે 2016 આસપાસથી આમાં દબાણ કરવામાં આવેલું છે તેવું ફરિયાદમાં જણાવેલું છે, જે માટેની પુરાવો અને અન્ય તપાસ ચાલુ છે.
આરોપી તરફથી કોઈ ધાકધમકી અથવા તો
ના, હજી સુધી એવી કોઈ હકીકત ધ્યાને આવેલ નથી.
જામનગરના સાધના કોલોની વિસ્તારમાં L88 બ્લોકમાં આવેલા 12થી વધુ જર્જરિત આવાસ જે ઘણા સમયથી જીવલેણ હાલતમાં હતા, તેમને જામનગર મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા દ્વારા ડીપીઓ શાખા અને ફાયર શાખા દ્વારા જેસીબીની મદદથી તોડી પાડવામાં આવ્યા હતા. આમ આ મેગા ડિમોલિશન સમયે લોકોએ ટોળા એકત્રિત થયા હતા. આ પૂર્વ આ જ વિસ્તારમાં જર્જરિત મકાન ધરાશયી થયું હતું અને તેમાં એક વ્યક્તિનું પણ મૃત્યુ પામ્યું હતું. મહાનગરપાલિકા લોકોની સલામતી માટે ડિમોલિશન હાથ ધરવામાં આવે છે.
જામનગર મહાનગરપાલિકા જામનગર દ્વારા આજ રોજ સાધના કોલોનીમાં જે જર્જરિત મકાનો હતા એને તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. અત્યારે L88 નંબરનો જે બ્લોક છે એને ડિમોલિશન કરવાની કાર્યવાહી ચાલુ છે. ટોટલ અત્યારે 12 જેટલા બ્લોક ખાલી છે, એને તોડી નાખવાની કાર્યવાહી પૂર્ણ કરી ત્યારબાદ ફરીથી સર્વે કરી અને જેટલા જર્જરિત મકાનો છે એને તોડી પાડવામાં આવશે. મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા, ફાયર શાખા, લાઇટ શાખા, ટીપીઓ શાખા અને બધાને સાથે રાખી અગાઉ 28 બ્લોક જેટલા ડિમોલિશ કરવામાં આવેલ છે.
યુવા પેઢી અને બાળકો ભારતીય પ્રાચીન સંસ્કૃતિ અને સંગીતથી માહિતગાર થાય તેવા શુભ ઉદ્દેશથી સ્પીક મેકે સંસ્થા દ્વારા નાના નાના વિસ્તાર અને શહેરોમાં પ્રસિદ્ધ સંગીતકારોના કાર્યક્રમો વિનામૂલ્યે યોજવામાં આવે છે. જે બાળકોની અંતર્ગત જામનગરની પ્રણામી સ્કૂલમાં બાળકો માટે જાણીતા હિન્દુસ્તાન વોકલ સંગીત કલાકાર રીતેશ મિશ્રા અને રાજન મિશ્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મહંત શ્રી કૃષ્ણમણીજી મહારાજ સહિત સંગીત પ્રેમીઓ અને સ્કૂલના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગુરુ કરો કૃપા મોર.
करो कृपा मो पे सतगुरु, करो कृपा मो पे शरणागत करो कृपा।
सादर नमन। इस पावन जगह पर आकर कार्यक्रम देने का ये अवसर प्राप्त हुआ, ये हमारे लिए बहुत ही बड़ी बात है।
दुनिया में
नमस्कार, मेरा नाम रितेश मिश्रा है और आज मैं बहुत ही प्रसन्नता हो रही है कि यहाँ इतने पावन जगह पर अपना कार्यक्रम देने का ये अवसर प्राप्त हुआ। बहुत बहुत स्वामी जी के चरणों में बहुत सारा प्रणाम, धन्यवाद।
सर, कौन सा कार्यक्रम है, क्या है कार्यक्रम आज?
आज हमारा शास्त्रीय संगीत का कार्यक्रम है और ये स्पिक मैके संस्था द्वारा आयोजित किया गया कार्यक्रम है, जिसमें हम छात्र लोगों के साथ संगीत से संबंधित कुछ बातचीत करते हैं, कुछ अपनी संगीत की प्रस्तुतिकरण करते हैं। तो ये लेक्चर कम डेमोन्स्ट्रेशन का प्रोग्राम है।
તો આ હતા આજના મુખ્ય સમાચાર. અમારી અર્થાત ન્યૂઝ ચેનલને યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.